ગુડ મોર્નિંગ નમસ્કાર ક્યાં આવ્યો ભણે આઈવો પેડે ઠીક હું મસ્ત હું મજામાં હું તૈયાર સવાર અને એક રેસ્ટ બાદ ઉઠી વી અને અજે નો વગે સવાર જો કલાક અ તૈયારી કંઈ ગઈને પેકિંગ કરી રેડી થો નિરણો આ જૂની થઇ ગઈ હોય તો ચાલુ તો ચાલો યા ચાલો ભાઈ ફાઇનલી આવું અહીંયા રેડી પ્રોપર અને હાલ ફિલહાલ એવરી સાદો સિમ્પલ લુક કે ને નેકરોન રાશિ આવું ને બહાર સો ચાલો ચાલો આવું અહીંયા રેડી ને મમ્મી હાલત ના ઓડાની વારે એને પૂછે તબિયત ના બરોબર ને એ પૂરો હાલ કાઢી બેઠાઈ ને ડાઈન બી ઓડવાય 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 કેટલા લાડા બે કે જુનાવો કે તે આના દા બા આજ તો જના ભલા કે બેબી ખબર ચાલો તો આજા શકે નહીં જાય મુંબઈ તો બાબા ગાડીને ખેર લાગે બોલે ચાલે ચારા માપી એ અસનજી રેડી હે આગે રસ્તી મે ચાલો कालूडी ना आएं जो उत्ती वैसे ही को कौन सी लाड आ <laughs> तो रही है बंगलूडी मैं <laughs> तो करी थी रिया टेंशन ठीक है ना इनको कहीं थी बर्बर बड़ी बाय बाय चलो भाई मैं करी आई हूँ वासी रेस्ट चेक करने के मैं करी आई हूँ तो आप बाहर तो रसीदी नहीं मुद्दे क्या क्या बारे बारे तो नहीं मुद्दे क्या क्या આ તું આઈફોન વાતરવા તોડ આઈફોન જાટી ગઈ ની એક જાટી નહીં તું મિત્રો મુંબઈ જી મુંબઈ પ્રોગ્રામ અને પ્રોગ્રામ હું મેરેજ પણ દ્વારા આયોજિત એક પ્રોગ્રામ સો ટ્રસ્ટ અહીંયા સો પ્રોગ્રામ અં મનસુખ કુમાર વાજિના ઢોલ અને આવ આડે જીત ગેનિયા આવ ગેનિયા તો એવરતા હું નોર્મલ રેડી થઈને વેહીયા પોય આજ રાત ચો 8 વાગ્યા સહી ટ્રેન હે સો એવર હાલ બિલાલ બોજ થોડો કમ હે તાકેનો દવા વેલા અને વાજે તો કિતરા બા દેસીને દોસો અઈયા ને એ જી 11 થી થી ને વાળવા કા આયે ગામમે દેયો ના નીકરે આયુ અને આસા ઈ જો દુકાન હે તે આસી ઉભરો મોબાઈલ એસાજી આસાજી એટલે આસાજી રેગ્યુલર દુકાન જેતે આસા બાપ ઘનો દા અને પોલીબો ગામ કાય ગામ ચાલો હું ભુજ અને કોઇન્સિડન્સ ઇન્સિડન્સ નહી રહ્યો અસ ગાડી પાર્ક કઈ કલાક ભાગે છે સેડા ઢોલ જો કામ હો ઢોલ ડેકોરેશન મને મે નવરાત્રી વિધા આલે હલ્યા તો ઓડા ટ્રેડિશનલ પ્રોગ્રામ હે કલ્ચરલ હું તોલ પણ એ પ્રમાણે ખપતો ઢોલ કે ડેકોરેટ ડેકોરેશન મતલબ પછી તઈ પ્રોપર પહેલું એ

પણ સહી પણ ખુશા તેયે

How are you? I am fine! કરી઱શા કાભી? કરારતય નહી કરાવરાજારાહરાવશેય નહીાગી નહીંજામંત કરાજારાશય નહીં નહી ઓ અરે એ લેઈ મુકે જબરદસ્તી લાગે માં આવીયા પરે લાગઈ તું તો નેર માં ખરીબત અપડોરાજી નેડી છોકરી ખબર મન રાખે લગારે મેકઅપ કરી રહી હે હેડી લકી થી હેડ પર પાવડર હેડ પર હેડી ખાટી લિપસ્ટિક પાવડર ના મું માછો કાયસા બડને અઈયો હું તો ખાલી લિપસ્ટિક હે સેમ મુ લગે ને બરબર તારે સાબુ હોસી હે મોદ જો કી આમુ ને ઓ ના લગાયો સાબુ ને લગાયો કાયસા સાબુ ને લગાયો આ ભલે રૂપ પર હું તો પદરાજી માં જતી ગાઈસ કેદી આ ગયા ભાઈ હું તો બાદ જ જ રહેલા ગાઈસ હાચો ગામ મે આટો મારેલા જરાક

હેલો તકર્યા જસ આટો મારી તીચાર્યો કે હા હિંચ ફ્રી વેઠા ઘણો ટાઈમ કોઠિયા મિલ્યા આઈ સવલો ગામમાં કેટલાક ફરી અચો તો બસ નીકળ્યા આયુ જસ્ટ બાજારમાં ઓટો મારેેલા અને કોઈ વિનબો ઘરે અને પોઈ નીકળે મોટો ટાઈમથી ટ્રેન મુજી આઠ ખન વગેરે તો જેસ ટાઈમ સ્પેન્ડ કરીશાલ मोहित अने मम्मी अने आऊं जीअं बसि चलो भाई असीं आया आहियूं हुते वंदे मातरम पार्क में स्वज शांती आहे मज़ा अच ईंदी वेठे जी हा बचाईं खे त खपे अहिड़ो छा थिए असीं कहिड़ो आहे नास्तो भोजिया भोजिया हाणे हिते आऊं त खाई नई सो पचामण खाईंदा हलो पाहिच के इंच हलो इंच को खाई हलो इनेरे सब होता है आज बाज जो नजारो अने ये बाज हमी सर दरा हमी सर दरा बात नहीं लगी है देने ओ हमी सर दरा मस्त लगे तो नहीं बढ़िया हम जावाते हैं वो तारा कैटोला की तो देखो ये पांजी नंदू હે અમૃતસર આડ લો અને ઓડા અમિસરજી ઓગન એ વહા હા અનાેવજી જગ્યા અને પાંચ વાંધી માતરમ પાર્ક તો હમિતસર એટલી સેન્ટરમાં હલો આ ઝૂલા ખાઈ છોકરા જ ખાદલત ની ઝૂલાા એ ખાઉંગા મંય પહેલું મેં કોરચાલા મગોદા આમી ચેલા મંગાતી કીચો કો નદી બંધી રહેતી ઓન જે દર કાછરા નો ફગાય એન્ટી ઇન્ફેક્શન ફેલાતો પર કુદ્રક કે સાફ રાખ્યા ને પેડ કે નો કાટે હો વાહ વેરી ગુડ આ હું રેન્ડમલી ઇનોટ આયા નંદુ કોટી ઈય મુજી ભાણેજી આ હું ઈ એજી મામી અને એ કે જો બોલો કોરચાલા મગોદા તો ઈ કેટલો મસ્ત મેસેજ દેને જો કે મુજે પર જોણી દીધો કે સાફ સફાઈ જેટલી બની શકે એટલી બારા નેચર જી તો રખો જ ને એ આયે તાડે પા આવ્યું અને એ ખૂબસૂરત નજારા પા કે નેરેલા મેલા તા એ એડા સમજે કે પાર્ક કેડા એમ ધોકુ પઈ ગયો જરે દેખો એડા રસ્તા રોડ એમ ખાડા બે આવે અને એડા કોક નદી ની આગે હોતરી અને રે હેત્રી વાર આગે હું ખૂબસૂરત નજારો વતર ને આ કે હું આગે એ ખતરનાક નજારો વતે એ સચી એ જે હતી ની નેરી આવલા ને રે હી મસ્ત નજારો વન અને ઈ સામે ને રોય ઈ આત ને ખાલી કરતી જો

7 वजे लायया इन 6:30 बजे असा के ओडा रेलवे स्टेशन पे पहुची जो है सो चलो बाय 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 जा थ्योदी मोड़ो और असा पहुचे रेलवे स्टेशन पे और सीधो आगे रेलवे स्टेशन पे मिला दी गजज मोड़ो थ्योदी ले आसी न घरे आई हूँ अंदर ओ उस्ताद कैसी हो न बाई इना वन बस कैसी हो न दाई एक्चुअली मुंबई रोदा ने अस ओ वाई तो सीधो आईफोन ने वतारे ने असा के अही हां स्टोरी वजोता ना

ઘરેથી ફ્રેસ થિય ઘરે નીકળીએ ત્યાં મુખ્ય આઘુરી યસ અને જે ચોસિ મમ માથે તીખે હા એ અભિમાન આજે ના તો આ સમજી ગુમા ટ્રેન પહેર્યા કપડાં ખયા હો ખાસ કરી વિચાર્યો કઈ કપડાં અલગ રાખી દેવા સામાનો પેક ન્યાં ડાયરેક્ટ ગાડીમાં વેજન ખાણી છીએ સાંજો ફ્રેશો ફેરે ભૈયા ન ચેન્જ કરીને ટ્રેનમાં કપડા ભોલી કરે આધાર કાર્ડ ભોલી આધાર કાર્ડ સ્પેશી મંગાયોઝરીમાં અને હા ફાઈનલી પુજીનલી હરા અસ ટ્રેન ઉપઈ હેવર શાંતીથી વેઠી લઈ દેપા હરાય રાઉન્ડ હરા હરા ચાલુ થયો નહી રાત પૂછી પણ અછા લગરાગભગ ભોજકી છું અર્ધ ભોજકી આરા ભાઈ અસાયો ચાલુ ભુજ ટુ મુંબઈ રોજી हिनखे चयो रोजी रोटी हीअ रोज़ी न हीअ रोटी अने रोज़ी खे वॼाईंदी अथनि रोटी अथनि

હા હે કર્યું હે આરામ અજો દી થી પૂરો મિલો પાછા કાલ તે મુબઈની જર્ની કન્ટીન્યુ રી સો થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ખુશ રહ્યો કાં રહ્યો લાઈફ મેં સારો સારો કહેતા રહ્યો થેન્ક યુ